વિરામ બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ શહેરમાં અનેક સેવાકીય સંસ્થાઓ દ્વારા શિયાળાની ઋતુમાં અબોલ શ્વાનો માટે લાડુ, શીરો, લાપસી અને કઢી ખીચડી જેવી ખાદ્ય સામગ્રી તૈયાર કરી શહેરના મહોલ્લા, પોળો અને સોસાયટી વિસ્તારો સહિત સીમ વિસ્તારના ખેતરોમાં વસવાટ કરતા શ્વાનોને પીરસી જીવદયાની ભાવનાને ઉજાગર કરવામાં આવતી હોય છે. ત્યારે પાટણ શહેરના મોટી ભાટીયાવાડ વિસ્તારના સેવાભાવી યુવાનોના મંડળ દ્વારા પણ શિયાળાની સિઝનમાં છેલ્લા કેટલાક વર્ષોથી લોકફાળો એકત્ર કરીને અબોલ શ્વાનો માટે શીરો તૈયાર કરીને વિતરણ કરવામાં આવે છે. ચાલુ સાલે પણ મોટી ભાટીયાવાડ યુવક મંડળના સેવાભાવી યુવાનો દ્વારા લોકફાળો એકત્ર કરીને અબોલ શ્વાનો માટે અંદાજિત 10 ઘાણ એટલે કે 200 કિલો શીરો તૈયાર કરીને ખાનગી વાહન મારફત વહેલી સવારે શહેરના વિવિધ મહોલ્લા, પોળો અને સોસાયટી વિસ્તાર સહિત શહેરની આજુબાજુ સીમ વિસ્તારના ખેતરોમાં આશ્રય લઈ રહેલા શ્વાનોને પીરસી અબોલ જીવો પ્રત્યે પોતાની લાગણી અને કરુણા પ્રગટ કરી હતી. પાટણ શહેરના મોટી ભાટીયાવાડ યુવક મંડળના જીવદયા પ્રેમી યુવાનોની અબોલ શ્વાનો પ્રત્યેની લાગણી અને કરુણાને શહેરીજનોએ સરાહનીય લેખાવી હતી.